તો junagadh ભવનાથ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ, સવારે સુસાઇડ not લખીને આશ્રમમાંથી ગુમ થયાની ચર્ચા. આશ્રમ સંચાલકોને જાણ થતા ભવનાથ પોલીસને જાણ કરાઈ છે. ભવનાથ પોલીસ અને junagadh પોલીસની ટીમો શોધખોળમાં વળગી છે. અંગત મનદુખનું હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ હોવાની માહિતી મળી રહી છે. મહાદેવ ભારતી બાપુ ગુમ થતા સેવકો ચિંતામાં મુકાયા છે. તો junagadh પોલીસની ટીમ શોધખોળમાં લાગી છે. ભવનાથ ભારતી આશ્રમના લઘુ મહંત બાપુ ગુમ થયા છે. અમાર જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અમાર, જે પ્રકારથી ગુમ થયાના અહેવાલ મળી રહ્યા છે, સુસાઇડ not પણ મળી છે, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે અમાર?
લુબના, ચોક્કસ કે સૌથી મોટા સમાચાર છે કે ભવનાથનું જે ભારતી આશ્રમ છે તેના લઘુ મહંત મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ છે તે આજે વહેલી સવારે ગુમ થયા છે. આ આશ્રમની અંદરથી તે ગુમ થયા છે અને તેની જાણ ત્યાંના મહંત અને ત્યાંના સંચાલકોને થતા જ તુરંત જ પોલીસને જાણ કરવામાં આવી છે. એક સુસાઇડ not પણ મળી આવી છે અને સુસાઇડ નોટની અંદર 5 પાનાની આ સુસાઇડ not હોવાનું પ્રાથમિક માહિતી છે તે સૂત્રો પાસેથી મળી છે અને તેમાં તેમણે A to Z તમામ વિગતો લખી છે. પરંતુ હાલ આ સુસાઇડ not છે તે પોલીસને આપવામાં આવી છે. પોલીસ દ્વારા આ દિશાએ તપાસ શરૂ કરવામાં આવી છે. કયા કારણોસર તે આ સુસાઇડ not લખીને તે ગુમ થઈ ગયા છે, તે આશ્રમમાંથી નીકળી ગયા છે તે સ્પષ્ટ પણ હજુ સામે નથી આવ્યું, પરંતુ કંઈક અંગત મનદુખ હોવાનું હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. મહાદેવ ભારતી બાપુ ગુમ થતા લોકોમાં ચિંતાનું મોજું છે. બીજી તરફ પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરાઈ છે. લુબના.
જી બિલકુલ અમાર, આભાર સમગ્ર માહિતી બદલ. ખેડૂતો માટે સૌથી સારા સમાચાર, પાક નુકસાનીનું ઝડપથી સહાય કરાશે. રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે છે. સીએમ દ્વારા વાત કરવામાં આવી છે. મંત્રીઓ અને અધિકારીઓની સાથે સંકલનમાં છું. ખેડૂતોના હિતમાં સરકારનું પ્રથમ પ્રાધાન્ય રહેશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. કુદરતી આપત્તિની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી